તાર નાન ઠોકો મકી તાજી ઉગી છે રે, પણ આ વરત ઘડી ઘડી નો આવી જાય. અરે તાર નાન ઠોકો પાછો આવી ગયો. એ આ ખુલી ગઈ. આ આવી પ્રો છત્રી વાપરું રે હું. તાર નાન ઠોકો તેરિયા કુમાર દી નામ એક બ્રાન્ડ કહેવાય, છત્રી ની બ્રાન્ડ વાપરવી પડે કે કલરે કલર ની એમ. અરે લોકો આવી છત્રી જિંદગી માની ભાળી હેવી હાઈ ફાઈ હું વાપરું એમ. તાર નાન ઠોકો બે જણા કહેતે ને બાબા તેરિયા પાંચસે માં આલ દે મને. એ ચાર નાન ઠોકું પાંચસે ની આલ્યું, પાંચ હજાર માં હતી ની આલ્યું નબરિયો. તમને ખબર નહીં પડે આ બ્રાન્ડ વસ્તુ કોણ વાપરે? બ્રાન્ડ આદમી વાપરે. તેરિયા કુમાર હજી દેવાય નહીં રે. તાર નાન ઠોકો. હા ઓહ હા દેવાઈ ગઈ, દેવાઈ ગઈ. હા વહીં મેં દેવા દે, થોડી કોરી કરવી પડે કે. તાર નાન ઠોકો હમણાંની તાજી ઉગી છે મકી હો, જોરદાર ઉગી છે. છત્રી હતી નવી છે. હા મય જાય થોડોક રોટલો ખાઈ લેવા દે, ફેર પાછું નીંદવા હતી જવું પડે કે એમ. તે મેરા હતી નીતરી જાહે. તાર નાન ઠોકો કલર બરોબર છે એમ.
છત્રી જોરાઈ ગઈ.
અને ચાલ ચાલ, પેલો ભારત ભારે આવ્યો, દોડ.
એ બોરે લાંબા
હા લે, દોઢ ફૂટિયા હું છે?
દેખ દેખ, છત્રી છત્રી કલર કલર
ચાલ ચાલ ચાલ, આપણ
ઓ ચાલ લીન નાઈ જાણી. એ હાય હાય, છત્રી મારી ગઈ કલર કલર વાળી. મને લાગે બાબા તેરિયાની તો હે. ઘેર લઈને આવી ગઈ લેતો ગઈ.
ઉભા રહો, ઉભા રહો ને, ઉભા રહો ને.
એ
આ છત્રી તો લ્યા હમારી છત્રી જાય બિલકુલ હેવી એમ, સેમ ટુ સેમ એમ.
અમારે ગમે આવી બે તાણ પડી અમારે ઘેર, તારે ગમ એકલા ગમ થોડી હોય.
હા,
અરે પણ મારો બા લીગ્યો છે હમણે લાગે, હમારી કદ બી છે, આવી ને આવી એમ, આવી ને આવી છે.
લાલે નીટોડી વાળી એક માન બત્રીજન તેરવી દી હાંતે તા તારે ને કો થોડી.
ઉભા રહો, ઉને ઉને લાલિયા લીટોડી કે મારી કેટલી ઇજ્જત ખબર પડે છે ઘરમાં.
એ એ એ
ટીટકાઈ ની
એ બજાવ નથી,
એ એ
તું તો ગી
એ બજાવ નથી,
તારી તારી પાંદડી.
ટીટકાઈ ની
બજાવ નથી. ચાલે દોઢ ફૂટી, આપણ માછલા માછલા મારવા
આજે ગયો લે.
એ એ
જવાના.
હા સીધી જાય
લાલે નીટોડી વાળી ગાર ગેરવી તી બત્રી બત્રી જાણતે નથી.
એની શું ખબર પડે નહીં ટીટકાઈ લીધ. અરે મારે હાથ પંગો લે, મારી કેટલી ઇજ્જત આઈ ઘરોમાં. ઉપર આ બા કન જવા દે રે. આ બા લાગે છે, મત લાગે છે હમારી જ છત્રી છે લાગે. જાવું પડે બા કન જ.
આ તાર નાન ઠોકું વહરત રહ્યો કે નહીં લે? હા થોડોક થોડોક રહ્યો એમ લાગે છે એટલે પડ્યો જાય.
એ તાર ના ઠોકો, આય હમણાં આવી દોઢ ફૂટની છત્રી પડેલી મારી, ઘડીક વારમાં કાં નાહી ગઈ લે? ખાલી અંદર ગયો ને રોટલો ખાઈને આવ્યો એટલી વારમાં આખી છત્રી ગાયબ થઈ ગઈ. એ તાર ના ટોકો, એવા કેવા કડિયા નીકળ્યા, પ્લાસ્ટર હમે પાર સોંટાડી દીધી લાગી આમાં. અરે આ બરોબર છે. હે તાર ના ઠોકો, કાં ગયો લે લાલિયો? લાલિયો લીન જ નાહી ગયો. એને નાન ટોકું, મોઘી મોઘી છત્રી લઈને અમથી ફાફા મારતી હિંડે, પોરીઓ ગમ ઢુકતી હિંડે, એને હમ એક મારીને પાડ દી હો. ઠોકું હો છત્રી કાં? એ તું છત્રી કાં નાહતી હિંડે? તારી નાન ઠોકું, છત્રી તું લીધલો કે લે?
અરે બા, હું ધેવો ફરું રે, મન પાણી પાણી હું નડે? આઈ એમ શક્તિમાન.
અરે શક્તિમાન ધોતીમાન, તારી નાન ઠોકું, આઈ મેં છત્રી મેલી આપણી રંગ બેરંગી, પેલા કઈનું બાણ કહેવાય પેલું?
ધનુષ, ધનુષ બા, મેઘ ધનુષ.
હા હા, મેઘ ધનુષ ના કલર વાળી તે છત્રી આઈ નહીં મળે એમ તે તું લીધલો કી?
અરે બા, બે જણા જાટલા સેમ ટુ સેમ છત્રી લી નહીં તે મેં રોકલા તે એમ કે તારા એકલા કન થોડી લાલિયા નીટોડા હિમ કે મન.
હે ઓહો તા
હા બા, અને હું બજા હેદો પડલો પાર કોલરે કોલરે બા.
અરે તાર ના ઠોકો તે તાર પણ તાર કહેવાય ને કે હમારી છત્રી છે લાવ એમ.
પણ બા, મનુ ખબર હી હું જાડો હેવી ઓહે એમ.
અરે તાર ના ઠોકો, મારી પાંચસો વાળી છત્રી સોરી થાય ગઈ, હાવી કઈ હાથમાં આવે તું જોગડી છે.
હાવ બા.
તાર ના ઠોકો, તને હમાર લેવી.